જોઈને રાજી થાય મારું મન.
અરે ના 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 ના, ચાલો લૂંટવા જવું છે. પૂરા ગોતલા પપ્પુ ઉઠાયેલા છે, પતંગ કેટલા ચડી છે. કાકા કાકો કશું નહીં લઈ આવતા. હર્ષો લઈ આવતા, કોમ કરા પે જાય છે. આ ગોટલા ને પપ્પું છે. લડે છે જવું ખબર પડશે ને પપ્પુ લાવે છે. છે તિજોરી લંગોટી નેચર રાખે છે, લઈ આવતો કાકો એવું છે. હર્ષો કાકા પતંગ પતંગ લાવે છે.
લે વાર છે લે ઉતરવાની.
હું વાર છે, જુઓ તો ખરા કેટલા ચડી છે.
તન
જોઈ જોઈને આમ આમ દારો જતો રહ્યો.
પતંગ તો લાયા છી આપડે.
જો લાયા છો.
લે આ નહીં પડ્યા.
ઓહ, છોકરાને દોરશે તો એ જ છે.
લે તું છોકરું જ છું ને.
ભાઈ છોકરો આમ તો મોટો થઈ ગયો. આ પતંગ લાવ્યો કે બેનો ટેટુ દોરીશ પાછું.
લે એ તો પેલા અમે હોધીન ચગાવતા હતા, હોધીન ચગાવતા હતા અને કિસી તૂટી જશે.
હું હતી ચલાવ. અરે
હા આ સાચી કી તૂટી હોધી નાખવાની, સેલો ટેપ માર દેવાની તાન વળી.
એ પૂરો મારે છે પતંગ પૂરા જેવી છે.
એટલે હાજા લાવ્યો છું આ નહીં છોકરા તાન વળી. લ્યા તન પોપુડું તો લઈ આલી નહીં લ્યા.
બરાબર છે બૂમ ધડાકા બંધ.
આ તોય લાવ્યો.
આ તો પેલા ગોટલાનું છે, ઉઠાયેલા
અલ્યા એ અસલ વિચિત્ર છે, એ વળી બીજાનું ઉઠાઈ લાવ્યો અને તને આલ્યું છે. તારા દખી લાવ્યો છું મોટું દે પોપુડું માર છોકરા.
ચો
એ નાખ દે.
હા ના ખા તો જોર વાગે છે.
એટલે આ મોટું દેટ લા, આખું ગોમ ખાલી વાપર છે. તું એક ઊંચે ને એટલે લાય આ મેલ દે, એના હાથે ઉપર છે.
એ શું વાગે છે?
એ પડોતી નું ના લેવાય છોકરા. મોટું દેટ લાવ્યો છું, આખું ગોમ વાપર છે.
ઓહો,
લે લે તમ તાર લે, આમ આખું ગોમ વાપર છે તાર ખાલી.
કાચું મોટું લાયા છો.
યા એમ ના થાય લ્યા.
ખાવાનું
અમે અત્યારે નહીં વગાડવાનું. આ તો છોકરો હતા ઊંઘેલો હોય તો ઉઠી જાય, તને ખબર ને. હા અત્યારે ના વગાડતો તું તો બધો ઊંઘી રહ્યો હોય તો અમે છોકરા ઉઠી જાય. હા આ તો આખું ગોમ બનાવવા હંતાઈ જા આપડે.
હા સોંગો ભરો ની બે ગઈ વપરાય છે. પોતાને આમ જાવ માર કાચી
અલ્યા તું રવા દે કી મને પતિ લઈ આલું છું, બધું લઈ આવ્યું છે. મારા આવડું બધું પેસે લ્યા.
પૈસા
અલ્યા રવા દે છોકરા. આ
કોણ ઉડી છે? ઓછું વપરાય છે.
લ્યા આયો ની આપડે સરતો જ નહીં, ના કઉ છું ના સંભળાવું તું. અને નતું લઈ આવવાનું, આવડું મોટું નતું લાવવાનું યાર મારે. હા લઈ લેવા દે ને તે ઉઠાઈ લાવ્યો પછી ચાલો છું.
તું ડાઘા પર કોણ મળ્યા? તું લઈને જા લ્યા. બોલ ડોશી. લ્યા આ મને કેવું મારે આ લાલ્યા લાલ્યો જ છે ને તાન. લ્યા તું છટકી લ્યા, નકર શાબ હમણાં તારો ઝટક્યો તો નાખશે હમણાં આવશે તો ભાઈ. લ્યા હું કેમ કન્યાનું લીધું તે કહું મોટું લઈ લઉં. એટલે બાર મહિના તહેવાર છોકરાને એક વાર ખર્ચો કરવો પડે યાર. આવો છો નહીં, બાર મહિના તહેવાર છે તે છોકરા લઈ હાલું તો પડે કે. બે ના વની બે
પોટારી ઓછી નહીં ને આ પોટારી ખાઈ ખાઈને ઘરમાં ઓછી નહીં.
મોટારી ઓ ના ચોક મેલ લે છે, ગિરનાર ચોક મેલ લે. તું રવા દે તને અલ્યા ના કહું છું નહીં જા લે પતિ લે લે આ બધું લે આ બધું લઈને તઈ તો જો એક સાઈડ જગાય ખાધા તાર વગર આવતો ના પાછો આમાં
ગિરનાર નહીં. હા, તો આખા ગામમાં ચોય નહીં આવું પપુડું દેશી. હા,
નકર આમાં તમે રોધવાન કરો. એ હા રોધો કોક મરચું શેકી નાખ ને રોટલો તાન ઊંધી તો તો વાર છે. લ્યા ઊંધિયું બનાવે, ઊંધિયું બનાવે તો મરચું રોટલો તો બનાવજે. એ હા એટલે હું ચો જાઉં
ઉપર તારા તા આ ગોમો હાવ લખવા તો કેવું કરું છું?
તહેવારના દન ઘેર જ રહે ઉપર જ તાન
એ વાળા ઘેરા ઉપર તે
કોકના જન બે. હા તહેવારના દન
એ જા જા જબુ બરી કદા જા.
જાઉં છું બે ઘરમાં પે તું રોધવાન કર.
પોપુરો બાપા ની આલા છોકરા.
લે તું જાન લે આમ જા, પોપુરો લઈને તારો આમ જા, કોઈના ઝઘડા ના લાવતો પાછો.
ના ના, મોટું પપુડું છે.
એટલે પપુડાની પેલા ઝઘડા ના લાવું ખાલી
ઝઘડા તો બધું સહાયતા ને લૂંટવા જાઉં છું.
તમ અને લાડવા બનવા બનાવજે તું એ. લ્યા મને બોલતા જ નહીં આવડતું, તહેવારના દન બોલતા નહીં. લે આપણે ખાવાના જે બનાવાય. એટલે મારા નહીં લે આ ગોડીને ખબર નહીં પડતી. આ ગઈરી થી ગઈરી થી તો ખબર નહીં પડતી. તહેવારના દન લાડવા ના ભાઈ બનાવવા પડી. તાન આ ઘરમાં રહી ત્યાં ન કરે, આમ ઊંચો જ નહીં આવતો. ઘરમાં રે ઘરમાં રે બહાર નહીં આવું બધા નહીં બતાવું આપડે. હાર તું બનાવ લાડવાની એવું એમ.
જે બનાવે બનાય હેડ ને, કૂતરો ના બનાવ કે માણસ ના બનાવ.
કાકા જાઉં છું હો.
હારું જા, કોઈની લડાઈઓ ના લાવતો પાછો,
આપા તો પેન્ટિંગમાં ચાલો.
નકા મારી મારી છોડો તારો તોડી નાખી. આયો આખા ગામમાં ફરીને આવ્યો લાગે છે તું.
લોકો જોડે આવી છે આવું.
તાર કાકાની વાતો અલગ છે, તને ખબર નહીં હતી.
ઊંચે અમુક છોકરા ઊંચે રમે છે.
કોઈના કોઈના જોડી હતું આવડું? આ તારા કાકાનો એકો છે. જો આ લિયાલી આ કેટલા વાળું છે? પંદરસો વાળું છે.
લોકો જોડવા બરકો થયો હો કાચીને મને લાગે છે.
આ દોઢી દોઢી રહ્યા તમારે.
મને ના હવા દે, મારે ના પીરવું
લે છૂટા ચમચા આવી છે, છૂટા એવાના દલે છૂટા ચમચા આવી.
મને.
મને શું કરવા માંડી છે? બધું બહાર નાખા તા લ્યા.
પોટારી
એવાના દનો લાવું છું, દબાઈ દે ગોગરો થાય.
પોટારી ઊભી રહેતા અમે જો પપુડું
એટલે નહીં મેલું એટલે આપણે રોટલો કોણ કરી આલશે? રોટલો કોણ કરી આલશે? તું રવા દે તો કહેવાનું હોય
પોટારી તો જતી જિંદગીની વાહન થઈ ગઈ છે.
તો લેબુ ને બેબુ બાય ના આવી. લે બટેકો તો લેબુ હતું લ્યા.
મોઘા ભાવનું મને લાગે જીવ રોડ ઉપર. અમે એ જાવ તો હા લાગે તાની એ જાવ પતંગ ચડાવવા.
પતંગ ચગા તું એ
પતંગ ચડાવીએ અપાવજો તમે.
યાર. આ વળી નવ દોધી આઈ લ્યો. ઓ કુદી પતંગ એ નહીં તો કાકાને કી અપ્પા પતંગ લો લેતા લઈને જોતો ને ચોક તો મેલીન તો ને એટલા જ છી.
આયરી ઓટલા પર છે, ઓટલા પર લાગ્યો લોબી ડૂકી લાયા છે. ના પોટારી બંધ નહીં થાય.
અલી તું બે ને લી પોતારી બે ને. અલી સાઈડમાં જગ્યા છે, આપણો પ્લોટ નહીં. આ દોસ્તા મોટા ને હરી જોઈ છે તારા વાદે આ બધું મેલી મેલી. બે ઘરમાં બે
કાકા કાકા તો દુખો લાગે છે પોટારી. આવો હો તમે ગયરા થકો ભૂલી જાય છે
લે, હું નહીં ભૂલી જતો.
તાને.
એ તારો ચગાવવાનો છે. હું તો પેલા બહુ ચગા, ખાલી એક પતંગમાં તો આખો દંડ કરી નાખતો.
બોલો ધબાકો ચડે છો ખેંચે.
અરે ઓ લે લે,
આપા આપા આપા.
તોડી નાખ તોડી નાખ. આપણે એક નંબર ફીકી લાયા છીએ. માંજા માંજા પૈસા નથી માંજા.
ઓહો લાજા થાતો
તું બે છોકરા પતંગ ચગાવવા દે. ના મારા બોલવાનો તહેવાર છે ને બગાડવું નહીં.
ખાલાઈ ગયો.
લે તારા પૂદી પતંગ નહીં ચગતો લ્યા.
આપા લૂંટ્યા હા.
અલ્યા આટલા બધા પતંગ એક ખલાઈ નાખ્યો ને લૂંટવા.
તબાકો છે તબાકો.
અરે ઈ ના જતા સકુબાની લડે લાય લ્યા. લ્યા એ લડે લાવવાનો જ છે હમણાં, મને લાગે છે.
આ લૂંટી લે સાતો.
હા, પતંગ પડી છે.
ઓય વાડે પાઈ પાઈ આવે છે, વાડે પકડી પડી હોય રસ્તા કરે છે. પતંગો પતંગો લૂંટવા ગયા છો.
અરે આ તો મહિના કયું છે. હા
આજે હે તમારે ફાયો એકલો લેવા
કાકા મોલે આવું છું.
તારા કાયા કાકા છે તો કાર્ય ઈ નહીં જોઈ લે હું.
એકી પપુરો વાકાઈ ના છે હમણાં.
હવે કપૂર તારો ભાઈ ના છે હમણાં.
આ તો હમો થાય ને. હા એ આ તો હમો થાય પણ
એટલે લેતા જા પેલા ખેંચે છે લાલ. હો મને એક કાળી આવે ને ઓય ઓય હા કઈ
ના ના, આ તો પાટો બે કે રમેલો છે કે ભાઈ આ આ નહીં દેખાતો હોય આ વાવાનું
આવો આજ દે આજ લઈ લે. હા આપણે મોટું બોલે. હા આ ભજવા ચલો કરી છે મોય.
તાન છૂટવાનું તો કાલ જતાય.
હા
આ બધા
હા
આ છોકરાને એકલો મોટી મોટી ફોકા આખા ગમે પતંગ નહીં આતી. આ આ કોકી લૂંટેલો પતંગ છોકરા લૂંટવા મગર બયારો માર ખાય છે. બયાર માર ફૂલન છે. હું છોકરા પતંગ ના લઈ આલે
જે કે બાયો તા પેલો છૂટો પેલી હાચું.
ચમચમ ચમચમ મારે તો બે દન પેલા તો એ વાત મળી તાન તો ખબર નહીં.
હા ઠુમા ઠુમા ખેંચાઈ ગયા ગોમની હિમા કે છે ગોમમાં કે મારું આ નંબર આવે છે.
એ કશું લઈ આલું નહીં. આ છોકરું એક ને એક છે પતંગ નહીં લઈ આલતા એટલે શું કેવું યાર.
એટલે આ પથરી રે છોકરો
પેલો લડકોનો કાર્ય આવે ભેગો ચાલશે કરો યાર.
આવે ને તો એના છે ને બે હાના એવી દશા કરી મેળવાની છે આપણે.
હા પછી એ તારે આપણું અને આપણને પહેલા જોજો કઈ નામ હક નો નાખશે હમણાં.
અને આ તો ઉગવા નહીં દીધું તો એ પેલો રહ્યું ઉગવા નહીં દીધું તો કહું
હા અને એ તો જબરું છે, લડકોનો જ છે. લડવાનું તો આવું ખોર જ છે.
તારા આવા દે આવા દે આવે ને એકલા આપણે વાત જોઈ બેસી હોય.
કહેવાના દને લડતા આપણે શું કરવાનું? આપણું દારૂ હા તાન હેડો
લે બે જો ને જો આપણે
હેડો.
મને પાડી દેવા છે જકુ પણ શકુ પણ તો વાકાઈ નાખે છે.
ઓય પોપડું વગાડજે, કેવું વગાડ?
વાગે ખરું વાઘ છે પણ કલર ઉડી જાય તારો હો, ગેરંટી નહીં. અમર કાકા હું સર શાંતિ છે ને? વપરાય છે વાલા સોંગ લાયા છો. હા, ડોવે આડો ઉતર્યો છે. પપ્પુડું છે, હવા નીકળી જાય હવા કરતા આવે. માર્યો છે જબરો જબરો મારે હું
અલે હું ચીચા માર્યા માર્યા આવું છું.
હે પેલી પતંગ લેવા જતો ને શકુભાઈ જબરો માર્યો. શકુભા બે તો કોણ તો કોચ ચીકુડી પડે તેમાં
લે જમ પણ અલ્યા તહેવાર છે, બાર મહિના તહેવાર હે તું હે તને ના કે તો લે કોક તું કોકની લે ડફનું લેતા હે
હેરો ઓહરો લે લે ઓહરો આપણે અમે દો આજે
મેં આખા ગમે આવ્યો તાર આજ તમે તો પેલાથી કેતો લઈ લે, મારવા નહીં પણ જોવા હતો ડફનું.
પાડી જ દેવા છે તો
વેટ વેટ
પાડી દે તો જસુભાઈ બે તો કમી જશે
લે પેલું લા મોટ હે આવો સાચી આ છોકરાને કેવાના દર મેલી ગયા છે.
તો પાડી જ દેવા છે. નહીં પોતાની જ્ઞાન નહીં જય ગોમ.
યા, આ તારી કાચી જેવી છે.
હે બાકી જેવી મારવાની છે.
તાર બહુ ઈ અત્યારે છોકરા ખેતરમાં હતા.
લઈ જવી છે દેવા ખેતરમાં ખૂણા બે હેર્યા છો આમ લપાઈ.
હા, તા લપન બે હેડ્યા તો નતા કાંઈ.
આમાં કાકા ગેસ તો નહીં થઈ ગયો.
હોય એવું જ લાગે છે, ગેસ થઈ ગયો.
થોપલા ઉપર
જોવું પડે, આ જોવું પડે, એમ ના મેળાય.
આ તને પાણી જ દેવા છે તો બંધ છે.
મારે જોવું પછી યાર. અરે પાછો ઓના બે વરગાડે, બે ઓનો વરગાડે.
ઉઠ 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 ઉઠ. અરે કેવી વાતો કરી, પૂચુર પૂચુર કરી છે. અરે આ ઓય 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 ધમ દઈ મેલવાનું, ધમ દઈ.
પાછા પાછા એક તો ઓને હું દેવા રે, હમણાં ઓને દેવા રે.
આ તમે મોન
જ્યાં હવા લેવાનું માર ખાઈને આવે છે પાછા.
રે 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 રે
હુઆ પેલા
બધું હંતા દે.
સોને મોને રાખ રાખ.
ઈમ ઈમ પા દેવા, ઈમ ઈમ પા દેવા.
ભગવાન તો જરા તો કેટલી
યાર, હા, ઓને મારી મારી હાથી જેવો પગ કરી નાખ્યો, હાથી જેવો પગ કરી નાખ્યો છે.
આ તું જેવું ને પાડા જેવું.
મેલા ના મેલ તો ના. અરે લ્યા લ્યા રે
હા
પણ
લ્યા
લ્યા, તને નાના તું પણ તાર બાપા તો એક બીતા નહીં એમ લ્યા.
લ્યા, તમે તારા છોકરાને ચમ મારે?
અમે તો માર્યો છે,
તારે ક્યાં છે? મને દે હાથી જેવો પગ થઈ ગયો છે.
નહીં માર્યો યાર, ગોમ પે મારે નહીં.
અરે અરે તો કોતો અરે
અમે માર્યો હોય તો સાબુ તું તો અમે મારે ઉતાર છોકરા
આ પગ ઉજી ગયો છે સાબુ તમારો.
લે આ પતંગ પીવાનું લે.
એ ચોક માર્યો હે.
આ રે જો,
આ પછી કે પતંગ આલ્યો નહીં.
અરે હમણાં જરી પેલામાં જરી હમણાં જરી યાર.
આ રે જ છે જો આપણી પતંગ, આ રે જ.
ઓ વાહ, પીરી હું લાવ્યો તો કાલે યાર, એક બંડલ લાવ્યો છું આખું.
અરે અમે ચીકુ અઠવાથી હિતારી સામોન
આ કીજી મારો નહીં, તું કહું છું મારો.
આપણા શેડાએ હિમાલય તો ખન તો કફરી વાળા બે જણા ચડી
એ ના મારી યાર તાને.
અમે મારીએ જ ના કાળપા તને કેવો લાગે છે? મારી એવું લાગે છોકરા હું લે મારીએ યાર પતંગ તો ક્યાં
બાર મહિના તહેવારના તને છોકરો યાર પડી યાર ખેતરમાં યાર.
ખાલી ખાલી એમ કીધું આ ભજવા છે યાર. કાલથી વાત હતો.
લ્યા જપુબા, બાર મહિનો તહેવાર છે તે છોકરાને તો પડી યાર, મોટો મોટા ઘઉં હોય છે તો એ પડી છે. આ તો ખવડાવવાનું ચીકુડી છે યાર.
યાર ચીકુડી બેહો નહીં ખાતી, આ ગદરી ચીકુડી ઊંઘતી નહીં બેહો યાર.
લે એવું ના હોય, બધું ખોઈ બે હોવ. બે દન પૂછી રાખો ને, હમણાં ચીકુડી બધું ખાઈ જાય.
ચા
તમે આવું ને બોલો કાળપા, તમે લડવા તમે લડવા જાય એટલે આવા થાય.
લે તમે તાર તમે મેલી જાશો તમે યાર, એ કયો ને
હા
આ તો શું બોલી છે ને યાર, મને નહીં તો શું બોલવાનું છોડ દો.
જો પડશે તો તો કાકા હે કરો ભાઈ, કોઈ કેવું છે?
જોયું જોયું.
તો મારે પર પરવા વળગ છે તો ખબર પડશે.
આ એ તાર સોલો ને હરી જાય પછી.
અરે આ એવું તાન તમે લડવા આજે આ બાર મહિના તહેવાર લડવાની
ચાલ એટલે તમે આ ચીકુડી ના ખાતું, તા કાચી નાખી લઈ લે જે ખાય તો ચીકુડી લઈ લે.
વાહ, પેલી પોતાની ભેંસ નવા હાથ લઈ જાઉં છું લે બસ.
તા કાચી નાખી લઈ લે,
યાર. તો
અરે આ બેહો ખો હે ભલા આદમી, ચીકુડી કોઈ ડોસ્યો નાખો હે આ એ.
પોતાની નાખી લઈ. હા અલ્યા મુકાવાન કાચી ખાતી બહુ આમ
અને
હા આ ખાલી ગેસ જો તો તમારે તો તપેલા
લમ કરી દી છે તે.
પણ એમ નહીં,
તપેલા હાકા છે.
ભજીયા બનાવશું, ચમ ના બની?
તમારા આમાં ચો લૂંટવાના લટકી થપ્પો લાવે તો ચડાઈ ના લૂંટી હું ચડાવું છું.
એટલે આ ના કેતો અને ના કેતો તું કોકના ખેતરમાં નહીં પડું યાર.
આવું કેવું છે?
એ તો હારથી આ સાઈડ પર પેલા મકાઈ પડે ને તો સોલો કરી નાખો પેલો.
આ પેલા કરંટ પેલો ઝાટકા માં ચોટી જો હવે.
પેલા અનુપાસી ને પેલા પડાવ તો સોળો કઈ નાખો તમારો.
ઝાટકામાંથી મેલ્યું છે હતું.
લે તહેવારના દાડા આવું બધું ના થાય યાર. આ તહેવાર છે ને બાર મહિનાનો તહેવાર એક વખત આવે છે.
એટલે એક વાત આપણને હોય, મારે જિંદગીનું ખાવા બાર મને દોના કઈ ધાબા ના હાલો મારે
પર છોકરું
ચાલો
કરવાનું.
લે એવું આ ચો ચીકુડી એ કોઈ વધારે છે અને આવો મત પડ્યો તો પડ્યો તો તોય
કાકા, આમાં દોના પાછી છે. આ દોના આવતા છે આમાં.
આ તો આજ પછી
આ છોકરાને છે ને રસ્તા મળે તો
આ દોના દેખાય છે.
આ દોના બેહો ખટ દોના પાછી આમાં.
આ શિક્ષા કરવી પડે.
ના ના તમારે તમારે છે લૂંટવા પણ
આ બે પડી તો યાર આવડું બોલે છે હજુ. તો સોડિયો ચહેરી નહીં વાળો હમણાં કોઈ તો.
ના ના તો તમારે છે તમારે તમારે છે
કાકો આવે છે, તારો કાકો આવે છે, ગભરાતો ના મતું છોકરા.
હા જો જો આ તો મોકલતા હેડે બે નહીં હાલવા આવે હે.
પતિ હોજી આવશે તો મું લેવા આવે મું.
પતિ તો હાજી ના તારે લેવા આવશો ને.
છોકરો નહીં આવે, મું આવે.
લૂંટવા
આવજો તમારે જવું હોય તો.
તાન
તમારે ધોઈ ગોરા રાખવાથી લૂંટવા
લૂંટવા તો આયે જ હમણાં હોતી આવું છું રાતે.
તો પોતાનું જોવે
કાકા હેડો હેડો ભાગ
તમારા ઓગણા લૂંટજો હોય ના લૂંટતા પતંગો.
આવશે તો લૂંટ્યા આગળ મેલે નહીં.
એ ભાગતા ભાગતા હેડો વસી
હે તન તો હમો યાર તું
સીધા તો
હેડો
હે.
સીધા રોટા પગારા જેવા છો પાછા.
મમા મમા
હા અલ્યા
એ
સીધો જા
હું સા તાર બી વાતા નહીં હો ખેંચાઈ જલા
હેલ
તાણ
પેલા બૈરાનો માર ખાય છે ઘેર.
ચમચા ખાશે નાતું નહીં તૈન દાડે ને
ના ના
આ પાડા કીધી
આમાં જો ને
આ કીધી પડકે હો મોય આવું છું આ ખાતે.
રાતી રાતી વાટી લઈ
આમાં જોકી અડધું પાહુ લાગો છો જો.
યાર અડધું પાહુ નહીં યાર, અડધું પાહુ નહીં.
લે કે જાય ને
એ કમ્પ્લેટ છે મારું છું.
હા જો જો
એ વિલો
ભત્રીજો છે ગમે અડધું પાહુ છે,
જો મોટો કરજે જો.
જા વિલો ઘાટ ઉઠાવ જા તું વિલો ઘાટ. ના ના તાન
અડધું પાહુ છે, અડધું પાહુ છે.
ઈવાના ગાતા ઈ ને તું પાસ.
અડધું પાહુ ના કે યાર, જિંદગી બગાડ્યો છોકરાની જિંદગી બગાડ.
તાન
તાન વળી
અરે વિલો ઘાટ ઉઠાવ તૈન તૈન દાડે ના કે જો
પૈનાવા કરો પૈનાવાનો પેલા આખલા જેવો થયો પૈનાવો.
તાન
યાર નહીં પૈનાવાનો
તું જા પેલો ગાદરો છું નેતર.
યાર, કોમ કોણ કરશે?
એ જવા દે ને શબ ગદલી ગાલી આપણા યાર. એ યાર જોખમ આ જોખમ તૂટી જા હો લાગે છે.
જો જપુબા હું નહીં કેતો. હા એમાં કર્મે વઠાડવા છી એમાં કર્મે.
આ આ પેલા નાજી હેડી છી પેલો આને તે હારે હેડી છી.
ના ના આ કાઢ્યું છે કાઢ્યું એ તપેલો છે કામ કહે છે અને મારે બૈરો જ ખાય છે.
આમ ચમચમ ચમચા મારે દૂર છો છૂટા ચમચા મિલાય તોય ઘર તો લે છૂટા.
હા જો કે લાજ આવું હોત ગીલે લડવાઈ જશે
એ તો પોતાનો વીઘો રાખવો પડે ગોમ વચ્ચે,
તારે તું જા.
પોતાનો વીઘો ગોમ વચ્ચે જોવા મેં લુઈ જ નહીં પાડીએ.
આ બાર મહિના તહેવારના દન છોકરો પડશી એટલે કોઈના મંદોખ નહીં લગાવવાનું.
અને કોઈને મોટા મોટા માણસોને લડવું નહીં, નકર આ તો તહેવાર કાલ પતી જ જશે. હા હું કેવું જપુબા?
હમ ના લડાય. શું કીધું લડતા નહીં ને અમારો છોકરો પડી બારમાં તહેવાર છે બગડ અને કામનો વેર થઈ જોય તાન લૂંટથી.
તાન
પતંગ તો લૂંટવાના જ છોકરો તાને.
તું લૂંટજે તમ તાર.
અને વિડીયો ગમે તો શેર કરે, સબસ્ક્રાઇબ કરે. સતી સિકોતર ઓફિસર.
અને લાઈક કરજો.
જય.
જય માતા.
આ લોકો શું ખબર પડે? હા, ચીકુડી આવડી કરી છે, આવડી જે એને મારા છોકરા પર વાત કરી. અને હું તો કહું છું પબ્લિકને કા ગવા પડે ને તો સોડિયો પાન નાખજો તમ તાર, એટલે જોયું છે હે પછી. જય માતાજી તાર.